મિત્રો નમસ્કાર, સ્વાગત છે મારા નવા વિડીયોમાં. તો મિત્રો આજે હું આવી ગયો છું બાપા સીતારામ બગદાણા ધામ, જે સંત શિરોમણી દાસ તરીકે બગદાણા ચેનલમાં આપણે આ મંદિરનું સંપૂર્ણ આયોજન જોઈશું. ગુરુ પુનમની તૈયારી પણ ચાલી રહી છે અને સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો. અને કમેન્ટમાં જરૂરથી લખવાનું ભૂલતા નહીં મિત્રો, બાપા સીતારામ. તો આપણે આગળ જઈશું અને જોઈશું, બાપાના દર્શન કરાવીશું અને ત્યાંનું જે અખંડ રામ રોટી ચા એનો જે વ્યવસ્થા ચાલે છે તે પણ જોઈશું. તો મિત્રો વિડીયોમાં જોડાઈ રહેજો. જય બાપા સીતારામ. બાપા સીતારામ ના ધામમાં, જે બગદાણા ધામમાં આવેલું છે બાપા સીતારામ, અને તમે જોઈ રહ્યા છો ગુરુ પૂર્ણિમાની પણ તૈયારી પૂર ઝડપથી ચાલી રહી છે અને શ્રદ્ધાળુ લોકો પણ ઉમટી પડ્યા છે. તો આપણે બાપાના દર્શન કરીશું અને ધન્યતા અનુભવીશું. અને ત્યાંના આપણે જે ચાયની અખંડ પ્રસાદી આપવામાં આવે છે તે પણ માહિતી મેળવીશું મિત્રો. મજાથી વિશેષ છે કે અહીંયા બાપાના દર્શન તમને સાક્ષાત કરવામાં આવે છે. અને જે આપણી ચેનલની શરૂઆત થઈ હતી એ બાપા સીતારામના વિડીયોથી જ થઈ હતી. મતલબ એના આધારે જ મતલબ આપણા સબસ્ક્રાઈબ યુટ્યુબ મિત્રો જે પરિવાર મોટો થયો છે, તો આપણે ખાસ અહીંયા આપણે આપણી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે, પહેલું પેમેન્ટ પણ આવવાનું છે. તો એના માટે અહીંયા બાપાના દર્શન માટે આવ્યા છે ભાઈ. તો બધા મારા યુટ્યુબ પરિવાર મિત્રોને ખાસ વિનંતી કે પ્રેમથી બાપા સીતારામ લખે કમેન્ટમાં. તો મિત્રો હવે આપણે બાપા સીતારામની જે ગાદી મંદિર છે ત્યાં દર્શન કરીશું. બાપા સીતારામની ગાદી મંદિર તમે દર્શન કરી રહ્યા છો. અને તો મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા સંપૂર્ણ આયોજન થઈ રહ્યું છે. જે અષાઢી જે ગુરુ પુનમ આવે છે, અષાઢ સુદ પૂનમ, તો તેની પણ તૈયારી થઈ રહી છે. કારણ કે અહીંયા મોટે ભાગે અહીંયા પૂનમે, દર પૂનમે અહીંયા ઉત્સવ મનાવવામાં આવે છે. હજારો લાખોની શ્રદ્ધાળુ અહીંયા આવે છે અને પ્રસાદ લે છે. તો અહીંયા તમે જોઈ રહ્યા છો અષાઢ આવતા અષાઢ સુદ માસની પૂનમ 10/7/25 ગુરુવારે. અને અહીંયા જે છે પૂનમ જે ઉજવાય છે તેનું લિસ્ટ છે, તમે જોઈ રહ્યા છો મિત્રો. મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા કાળ ભૈરવ દાદાનું જે મંદિર છે. મિત્રો તમે જોઈ રહ્યા છો અહીંયા બાપા સીતારામની સમાધિ મંદિર છે, તો ત્યાં પણ દર્શન કરી લઈશું. તો આજે તમે જોઈ રહ્યા છો વડલાની નીચે જે મંદિર છે એ બાપા સીતારામનું ધ્યાન મંદિર છે. અહીંયા બાપાજી ધ્યાન કરતા, તપ કરતા. તો મિત્રો અહીંયા તમે જો આ ધામમાં આવો ને અહીંયા થોડી વાર બેસો તો તમને પરમ શાંતિ મળે છે. અને અહીંયા બાપાનું જે ધ્યાન મંદિર કહેવામાં આવે છે મિત્રો. તમે તો મિત્રો, તમે જોઈ રહ્યા છો જે આ બાપા સીતારામ જે છે હતા એ આ વાસણો જે રસોડા માટે ઉપયોગ કરતા હતા એ છે, જે તમે જોઈ રહ્યા છો ખૂબ જ જૂનવાણી છે અને દેશી રીતે અહીંયા સાચવવામાં આવ્યા છે બાપાની યાદી માટે. તો મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા. તો બધા જરૂરથી મિત્રો કમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં, બાપા સીતારામ, જય સિયારામ. અને આ જે નવું મંદિર બન્યું એનું જે મેપ છે એનો અહીંયા બતાવવામાં આવ્યું છે મિત્રો. અને આ એની મઢુલી જે જૂની હતી એને થોડું રિનોવેશન કરી અને બનાવવામાં આવ્યું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો અહીંયા ભાવિકો શ્રદ્ધાળુઓ છે, બેસે છે. બાપાની ગાદી અહીંયા હોય છે, ત્યાં બેઠક હોય છે અને આ બધા જે શ્રદ્ધાળુ લોકો બેસતા હોય છે. તો બાપાની આ મઢી હતી એનું રિનોવેશન કરીને આ રીતે અહીંયા બનાવવામાં આવ્યું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો જૂનવાણી સ્ટાઇલથી ગાયર ને એવું બધું કરેલું છે. તો મિત્રો, અહીંયા જે છે અહીંયા બાપાની પ્રસાદી ચાય રૂપે આપવામાં આવે છે તમારે. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, અહીંયા જે બાપાની જે ચા પ્રસાદી રૂપે અહીંયા આપવામાં આવે છે, જે અહીંયા તમે જોઈ રહ્યા છો મિત્રો. મિત્રો, આ જે છે બાપાનું મુખ્ય મંદિર છે જે નવું. તો આપણે અહીંયા અંદર પણ જઈશું અને દર્શન કરી રહ્યા છો. આપણે હવે જઈએ છીએ બાપાના દર્શન કરવા, જે મંદિર નવું બન્યું છે ત્યાં મંદિરમાં જઈશું અને બાપાના દર્શન કરીશું. અને જરૂરથી મિત્રો કમેન્ટમાં જરૂરથી લખજો કે બાપા સીતારામ. બાપા સીતારામ બગદાણાવાળા, જે બગદાણા ધામમાં ખૂબ જ સુંદર મજાનું મોટું મંદિર છે. જય બાપા સીતારામ. આ મિત્રો રામજી મંદિર છે, આ બાપા સીતારામની પૂજાનું કરે. તો મિત્રો, અહીંયા આપણે બગદાણા ધામ બાપા સીતારામના મંદિરના દર્શન કરાવ્યા અને અહીંયા આપણે વિડીયો પૂરો કરી છે. બધા મિત્રો કમેન્ટમાં જરૂરથી લખે બાપા સીતારામ, જય સિયારામ.